નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. મંદીના માર વચ્ચે રત્ન કલાકારો માટે મોટા સમાચાર, સરકારે જાહેર કર્યું રાહત પેકેજ. ઓપરેશન સિંદૂર બાદ ઉઠ્યો પ્રશ્ન, ખતરા હેઠળ છે પાકિસ્તાનના પરમાણુ હથિયારો. એપલ પછી ડોનાલ્ડ ટ્રમ્પે સેમસંગને આપી ધમકી, કહ્યું ભારતમાં નહીં અમેરિકામાં સ્માર્ટફોન બનાવો. રાજ્ય સરકાર દ્વારા રત્ન કલાકારોના સંતાનોની સ્કૂલ ફી 13,500 સુધી માફ કરવામાં આવશે. રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર, my ration mobile એપથી ઘર બેઠા ઈ કેવાયસી કરી શકશો. ગુજરાતમાં આવશે ધોધમાર વરસાદ, વીજળીના કડાકા ભડાકા સાથે 50થી 60 કેએમપીએસની સ્પીડ સાથે પવન ફૂંકાશે. થાઇલેન્ડમાં સતત વધતા કોરોનાના કેસની ગતિએ વધાર્યો ભય. સપા પ્રમુખ અખિલેશ યાદવે કરી મોટી ભવિષ્યવાણી, ઉત્તર પ્રદેશમાં 2027ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપ બે આંકડામાં સમેટાઈ જશે. અમેરિકામાં વસતા ભારતીય સહિતના વિદેશી નાગરિકો પર 5% રેમિટન્સ ટેક્સનો બોજ લાદતું ટ્રમ્પનું બિલ પાસ. બાંગ્લાદેશે ભારત સાથેની 180 કરોડ રૂપિયાની ડિફેન્સ ડીલ અચાનક રદ કરી. ઓપરેશન સિંદૂર બાદ ગભરાયેલા પાકિસ્તાને આપી વધુ એક ધમકી, જો ભારત પાણી રોકશે તો અમે તેનો શ્વાસ રોકીશું. રાહુલ ગાંધીએ કહ્યું, પીએમ મોદીનું લોહી કેમેરા સામે જ ઉકળે છે. સીએમ યોગી બોલ્યા, પાકિસ્તાન પાસે બહુ દિવસો વધ્યા નથી, તેણે 75 વર્ષ જીવી લીધું. ભારતીય સાંસદોના વિમાન ઉતરાણ કરે તે પહેલા જ મોસ્કો એરપોર્ટ પર ડ્રોનથી હુમલો. વડોદરામાં મનપાની 84 કરોડની જમીન પર ક્રિકેટર યુસુફ પઠાણનું દબાણ. ડોનાલ્ડ ટ્રમ્પે એપલના માલિક ટીમી કુકને આપી ધમકી, ભારતમાં આઈફોનનું ઉત્પાદન કરશો તો 25% ટેરિફ લાદવામાં આવશે. કોંગ્રેસમાં મોદીના કટ્ટર વિરોધીઓ પણ રાહુલ ગાંધીના રાજકારણથી નારાજ. ઇટાલીએ બતાવ્યો પોતાનો અસલી રંગ, પાકિસ્તાન સાથે હાથ મિલાવ્યો. ખેડૂતોને લાગ્યો જેકપોટ, સરકાર ખેડૂતોના વેચેલા માલ ઉપર આપશે બોનસ. અજમેર શાહી દરગાહ પર હાઈકોર્ટનો આદેશ, ઓડિટ પર લગાવ્યો પ્રતિબંધ. મહારાષ્ટ્રના પરિવહન મંત્રી પ્રતાપ સરનાયકે કહ્યું, વાહન ખરીદનાર પાસે પાર્કિંગની જગ્યા હશે તો જ નવા વાહનનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. સંભવિત વાવાઝોડાની આગાહીના પગલે સીએમ ભૂપેન્દ્ર પટેલે નવસારીથી અમરેલી સુધીના દરેક જિલ્લાના વહીવટી તંત્રને સતર્ક રહેવા આપી સૂચના.
સંજય રાવતે કહ્યું, સરકાર એવા દેશોમાં સાંસદોને મોકલી રહી છે જેમને ભારત પાકિસ્તાન મુદ્દા સાથે કોઈ લેવાદેવા નથી. કેન્દ્ર સરકારની મોટી જાહેરાત, સરકારી મકાનોની ફાળવણીમાં દિવ્યાંગોને 4% અનામત આપવામાં આવશે. બનાસ ડેરીએ પશુપાલકોને આપી મોટી ભેટ, દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટે 25 રૂપિયાનો વધારો કર્યો. ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકામાં ગેરકાયદે વસવાટ કરતા લોકો વિરુદ્ધ 50 કરોડ ડોલરનો દંડ ફટકાર્યો. માયાવતી તેમનો ઉત્તરાધિકારી ગમે તેને કરે, બસપા હવે ડૂબતું વહાણ છે. પાકિસ્તાનમાં પાણી મુદ્દે હિંસક વિરોધ પ્રદર્શનકારીઓએ સિંધના મંત્રીનું ઘર ફૂંકી માર્યું. ગુજરાતમાં ભારે વાવાઝોડાની સંભાવના, જામનગરની 400થી વધુ બોટો પરત બોલાવાઈ. દેશની અર્થવ્યવસ્થા માટે ખરાબ સમાચાર, એપ્રિલમાં દેશનું મુખ્ય ક્ષેત્ર 8 મહિનાના નીચલા સ્તરે પહોંચ્યું. બ્રિટનમાં કોરોનાનો હાહાકાર, એક જ સપ્તાહમાં મૃતકોની સંખ્યા થઈ બમણી. હવામાન વિભાગની આગાહી, ગુજરાતના દરિયાકાંઠે 100 કિલોમીટરથી વધુની ઝડપે ટકરાશે વાવાઝોડું. બિહારમાં મહિલાઓ માટે કોંગ્રેસની પહેલી ગેરંટી, સરકાર બનશે તો દર મહિને 2500 રૂપિયા આપવામાં આવશે. ગુજરાતના 50 લાખ સરકારી કર્મચારીઓ અને 68 લાખ પેન્શનરોને સરકાર તરફથી મળતા ફાયદા માટે જોવી પડશે એક વર્ષની રાહ. મહારાષ્ટ્ર સરકારમાં દેવેન્દ્ર ફડણવીસના મંત્રીમંડળનું વિસ્તરણ, ફરી બન્યા છગન ભુજબળ એનસીપીના મંત્રી. દેવામુક્ત થશે રાજ્ય, સરકાર તરફથી ખેડૂતોને મોટી ભેટ, હવે સસ્તા દરે મળશે લોન. ચંદ્રશેખર આઝાદને કહા, લોકો પહેલેથી જ મોંઘવારી અને બેરોજગારીથી પરેશાન છે, તેવામાં ઉત્તર પ્રદેશ સરકાર વીજળીના ભાવમાં 30%નો વધારો કરવાની તૈયારી કરી રહી છે. મમતા બેનર્જીએ કહ્યું, પ્રતિનિધિ મંડળમાં યુસુફ પઠાણના સ્થાને હવે અભિષેક બેનર્જી જશે. દિલ્હીમાં હાર બાદ આમ આદમી પાર્ટીનો નવો પ્રયાસ, અરવિંદ કેજરીવાલે સ્ટુડન્ટ વિંગની કરી જાહેરાત. રાજકોટ ડેરી દ્વારા 50,000થી વધુ દૂધ ઉત્પાદકોને થશે આર્થિક લાભ, આજથી દૂધના ભાવમાં 10 રૂપિયાનો વધારો. મલ્લિકાઅર્જુન ખડગેએ ઓપરેશન સિંદૂર પર ઉઠાવ્યા સવાલ, પીએમ મોદીને આડે હાથે લીધા. પાકિસ્તાન સાથે હવે ચીનને પણ આવ્યા ભીખ માંગવાના દિવસો, ખર્ચ ઘટાડવા કરી ભલામણ. કોરોનાના ભયથી ફફડ્યું શેરબજાર, સેન્સેક્સમાં 850થી વધુ અને નિફ્ટીમાં 260થી વધુ પોઈન્ટના કડાકાથી રોકાણકારોમાં પણ ફફડાટ.
રાહુલ ગાંધીને કહા, કર્ણાટકમાં વિધાનસભા ચૂંટણી દરમિયાન અમે આપેલી પાંચેય ગેરંટી પૂરી કરી છે. પાકિસ્તાનમાં હાહાકાર મચાવતી મિસાઇલ બનાવતી કંપનીનો 2127 કરોડનો જંગી નફો. ઉત્તરાખંડની ધામી સરકારનો મોટો નિર્ણય, મદ્રેસાના અભ્યાસક્રમમાં કરાયો ઓપરેશન સિંદૂરનો સમાવેશ. તુર્કી અઝરબૈજાનના સમર્થનથી ભારતીયો ઘૂસશે, વિઝા અરજીઓમાં 42%નો ઘટાડો. ગાઝા ઉપર ઇઝરાયેલનો સંપૂર્ણ કબજાનો સંકેત, નેતન્યાહુએ કહ્યું, હાર સ્વીકારી શકતો નથી. ગુજરાતમાં કોંગ્રેસના નવા બદલાવનો આરંભ, 60% નવા ચહેરાઓ સાથે ગઠબંધનમાં ફેરફાર. પાકિસ્તાનનો પર્દાફાશ કરનાર પ્રતિનિધિ મંડળ સાથે વિદેશ જવા તૈયાર નથી યુસુફ પઠાણ. હેમંત સોરેનની ધીરજ તૂટી, બિહાર ચૂંટણીમાં તેજસ્વી યાદવને આંચકો આપવા તૈયાર. ઓપરેશન સિંદૂર પછી રેલવેના શેરમાં 30%નો વધારો. કોરોના વાયરસે ફરી આપી દસ્તક, ભારતમાં 257 કેસ એક્ટિવ, મુંબઈમાં બે લોકોના શંકાસ્પદ મોત. ઇઝરાયેલી સેનાએ ગાઝાનું બીજું સૌથી મોટું શહેર ખાલી કરવાનો આદેશ આપ્યો. પાકિસ્તાન સાથેની દોસ્તી તુર્કીને ભારે પડી, ભારતના એક નિર્ણયથી 200 મિલિયન ડોલરનું નુકસાન. ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું પહોંચે તે પહેલા જ પ્રી મોન્સૂન એક્ટિવ થવાની પૂરી સંભાવના. ભારતીય કિસાન યુનિયનના નેતા રાકેશ ટિકૈતને જાનથી મારી નાખવાની ધમકી મળી. ઓપરેશન સિંદૂરનો ટ્રેડમાર્ક મેળવવા માટે અમેરિકા અને બ્રિટનમાં પણ અરજીઓ કરવામાં આવી. ભારતે બાંગ્લાદેશને આપ્યો મોટો ઝટકો, પ્લાસ્ટિક અને રેડીમેડ ગાર્મેન્ટની આયાત ઉપર પ્રતિબંધ મૂક્યો. પીએમ આવાસ યોજનામાં મોટી છૂટછાટ, 13 શરતોમાંથી ઘટાડીને માત્ર 10 શરતોના આધારે મળશે લાભ. કૃષિમંત્રી રાઘવજી પટેલે ખેડૂતોને આપ્યો વિશ્વાસ, પાક નુકસાનીનો સર્વે કરશે. ભારતથી અમેરિકા જવા માટેના ભાડામાં 30થી 40%નો ઘટાડો, અમેરિકન ડ્રીમ પર પડ્યો ટ્રમ્પનો પડછાયો.